ઈરાન દેશના રાષ્ટ્રપતિ રઈસી, વિદેશી મંત્રી અબ્દુલ્લાહિયન અને ઈસ્ટ અઝારબૈજાનના ગવર્નરને લઈને જતું હેલિકોપ્ટર ધુમ્મસને કારણે પહાડી વિસ્તારમાં ક્રેશ થયું હતું. ઈરાનમાં બનેલી ઘટનાને ભારતના ચીફ ઓફિસર આર્મી બિપિન રાવતના હેલિકોપ્ટર ક્રેશની ઘટનાની યાદ અપાવી હતી. ઈરાનના રાષ્ટ્રપતિ રઈસીના મૃત્યુ પછી હવે ઈરાનમાં નવા રાષ્ટ્રપતિ કોણ તેની ચર્ચા થવા લાગી છે. નવા રાષ્ટ્રપતિ આવશે તેના ભારત સાથેના સંબંધો કેવા રહેશે એ પણ જોવું રહ્યું, કારણ કે હજી હમણાં થોડા દિવસ પહેલા જ ચાબહાર પોર્ટનું સંચાલન સંભાળવા માટે ઈરાન અને ભારત વચ્ચે દસ વર્ષની મોટી ડીલ થઈ હતી. છત્તીસગઢના કવર્ધા જિલ્લાના કુકરદુરમાં આજે ભયાનક અકસ્માત થયો છે, જેમાં પચીસથી ત્રીસ લોકોને લઈ જતી પિકઅપ વાન પલટી જતા અઢાર લોકોના મોત થયા છે. મળતા અહેવાલો મુજબ બૈગા આદિવાસીઓ તેંદુના પાન તોડીને પાછા ફરી રહ્યા હતા ત્યારે પિકઅપ વાન બાહપાની પાસે એક ખીણમાં ખાબકી જતા આ અકસ્માત સર્જાયો છે. આ તમામ લોકો કુઈના રહેવાસી હોવાનું કહેવાય છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પાંચમા તબક્કા હેઠળ આજે આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ સંસદીય બેઠકો માટે મતદાન થયું હતું. આ સાથે ઓડિશા વિધાનસભાના બીજા તબક્કા માટે પણ આજે મતદાન થયું હતું. આજનું મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું છે. સાંજે પાંચ વાગ્યા સુધીમાં છપ્પન પોઈન્ટ અડસઠ ટકા મતદાન થયું છે, જેમાં બંગાળમાં સૌથી વધુ તેત્તેર ટકા મતદાન થયું છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ કેસમાં પહેલેથી જ ફસાયેલી આમ આદમી પાર્ટી ફરી મુશ્કેલીમાં મુકાઈ છે. ઈડીએ ગૃહ મંત્રાલયને એક રિપોર્ટ સોંપ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીને કયા કયા દેશમાંથી કેટલું ફંડ મળ્યું છે તે તમામની વિગતોનો ઉલ્લેખ કરાયો છે. ઈડીએ કહ્યું કે પાર્ટીને America, Canada, Australia, New Zealand, Saudi Arabia, સંયુક્ત આરબ અમીરાત, કુવૈત, ઓમાન અને અન્ય દેશમાંથી ઘણા દાતાઓ પાસેથી નાણાં મળ્યા છે. પાર્ટીએ ફંડ મેળવવા માટે વિદેશી દાનદાતાઓની ઓળખ, રાષ્ટ્રીયતા અને ઘણી બાબતો છુપાવી હોવાનો ઈડીના રિપોર્ટમાં આક્ષેપ કરાયો છે. અમદાવાદમાં ગુજરાત એટીએસે આઈએસઆઈએસના ચાર શંકાસ્પદ આતંકવાદીઓની એરપોર્ટ પરથી ધરપકડ કરાઈ છે. પોલીસે દાવો કર્યો છે કે આ ચારેય મૂળ રીતે શ્રીલંકાના રહેવાસી છે. તમામ આતંકવાદીઓ શ્રીલંકાથી ચેન્નઈ અને ચેન્નઈથી અમદાવાદ પહોંચ્યા હતા. પાકિસ્તાની હેન્ડલરના આદેશ બાદ તેઓ કોઈ કામ કરવાની ફિરાકમાં હતા. ત્યારે હવે આ આતંકીઓની પૂછપરછ દરમિયાન કેટલાક મોટા ખુલાસા થયા છે. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી.
વડોદરાના આજવા રોડ પર બે દિવસથી પાણીની સમસ્યા સર્જાતા સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. પાલિકા દ્વારા અહીંયા લાઇન ખોદીને જતા રહ્યા છે, જેને કારણે આ વિસ્તારમાં બે દિવસથી પાણી આવ્યું નથી. આ વિસ્તારના બે દિવસથી પાણી ન મળતું હોવાના આક્ષેપ સાથે કોર્પોરેશન હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે એક જ સમયમાં ટેન્કર નાખ્યા બાદ તમામે પાણી મોટર દ્વારા ખેંચવું પડે છે, જેથી રહીશો પરેશાન થતા આજે કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારના ભાઈલાલ પાર્કમાં ઓગણીસ મે બે હજાર ચોવીસની વહેલી સવારે સાડા ચારથી પાંચ વાગ્યાની વચ્ચે લૂંટ વિથ મર્ડરનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં પ્રથમ લૂંટારાએ ઘરની લાઇટ કાપી નાખી હતી. એ બાદ સિત્તેર વર્ષીય મહિલા ઘરની બહાર નીકળતા જ લૂંટારુએ ગળાના ભાગે સર્જિકલ બ્લેડના ઘા મારી ગળામાંથી સોનાની ચેન અને બુટ્ટી લઈ ફરાર થઈ ગયો હતો. આરોપી વિશાલ દારૂ અને ગાંજાના રવાડે ચડી ગયો હોવાથી પૈસા બાબતે અવારનવાર માતા સાથે બબાલ થતી હતી. પ્રાથમિક વિગતો અનુસાર વિશાલ નશાનો બંધાણી છે તેવું માનવામાં આવી રહ્યું છે. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ધામરોડ પાટિયાથી માંડવા ટોલ પ્લાઝા સુધીના વિસ્તારમાં છેલ્લા અડતાળીસ કલાકમાં વાહન ચાલકોને કોઈ બહાને રોકી ખેતરમાં લઈ જઈ માર મારી લૂંટ કરવાનો બનાવ બન્યા હતા, જેના પગલે સ્થાનિક પોલીસ તેમજ એલસીબીની ટીમ તુરંત એક્શનમાં આવી હતી. લૂંટારૂ ટોળકી કોસંબા નજીક ખુલ્લામાં પડાવ નાખીને રહે છે તેવા ઇનપુટ એસીબીને મળ્યા હતા, જેના આધારે એક ટીમે તુરંત સ્થળ પર પહોંચી ચાર શકમંદોને ઝડપી પાડ્યા હતા. પોલીસની ઉલટ તપાસમાં તેઓ તૂટી પડતા કબૂલાત કરી હતી કે તેઓએ જ લૂંટધાડની વારદાતને અંજામ આપ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રીને ઇન્સ્ટાગ્રામ થકી યુવક સાથે મિત્રતા થઈ હતી, જે બાદ યુવકે યુવતીને કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા જણાવ્યું હતું, જેથી યુવતીએ ઇનકાર કરતા ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી, જેથી ડરેલી યુવતીએ પોતાની સહી કોર્ટ મેરેજના ફોર્મ પર કરી દીધી હતી. તાપી જિલ્લામાં ફરી શિકારી ગેંગ ઝડપાઈ છે. જંગલી હિંસક પ્રાણીઓનો શિકાર કરતી આ ગેંગના હાલ છ આરોપીઓની વન વિભાગે ઝડપી પાડી તેમની પાસેથી વન્ય પ્રાણીઓના વિવિધ અંગો ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા ઈસમોમાં શ્રવણ વસાવા, કિશન ગામિત, અજીત બિલકુલે, નિશિકાંત સેન્ડે અને દેવીદાસ કાઠુંડનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ ડાંગ અને તાપી જિલ્લાના અલગ અલગ ગામના વતની છે.